બિસ્કિટ છે પાર્લે.
મિત્રો, તમે બધાએ બહુ બધો સપોર્ટ આપ્યો છે, તો તમારા બધીનો બહુ ખૂબ ખૂબ આભાર. અને આપણે આજે આવી ગયા છે આ દુકાને બિસ્કિટ લેવા માટે, પણ તમારી કોમેન્ટના તો બન્યા રહેજો. તમે લોકોએ બધાએ પ્રેમથી કોમેન્ટ કરી, એના માટે આપણે કૂતરા માટે બિસ્કિટ લઈ લીધા છે. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે રસ્તામાં જે પણ કૂતરા દેખાશે એને આપણે બિસ્કિટ નાખી દેશું, એ પણ જેના જેના નામના. તો આ પહેલું બિસ્કિટ આપણે કૂતરાને ભરકીને દઈ દઈએ. તો હું જેના જેના નામ બોલું, આ પેલું બિસ્કિટ ભગવાનના નામનું. તો ગમે એવું તમે કામ કરો, ભગવાનને આગળ રાખજો, સારું જ થશે. તો બધાને જય રામાપીર, જય દ્વારકાધીશ અને જય માતાજી. આજે અમે હું ને જેસલભાઈ આવી ગયા તમારા કોમેન્ટના બિસ્કિટ લઈને. કૂતરા ગોતતા હતા તો આ બસ આ ભાઈ એક મળ્યા અને રસ્તામાં આવ્યા. આજે આપણે રસ્તામાં ગોતવા પણ જવાનું છે. તો જેની જેની કોમેન્ટ છે એના આજે આપણે બિસ્કિટ પણ નાખી દેશું. અને હા, જેના નામ નો આવે એ ફરીથી કોમેન્ટ કરી દેજો. જેના નામ મેં કોમેન્ટ ફોટા તો પાડી લીધા સ્ક્રીનશોટ, પણ બસ એના નામના આપણે બિસ્કિટ નાખી દઈએ. અને તમે પણ કોમેન્ટ કરી દેજો, જેથી કરીને તમારા બિસ્કિટ પણ પડીએ. આ લોંગ વિડીયોમાં બનાવ્યો છે, કારણ કે શોર્ટ વિડીયોમાં એટલા બધા લેવાતની બહુ કોમેન્ટ આવી ને તમારા બધીનો બહુ બધો સપોર્ટ છે. અહીં જો જેસલભાઈ પણ એક થેલી લઈને ઊભી જાય અને હું પણ જો એટલા લઈને. તો આપણે પહેલા તો નાખી દઈએ જેની જેની કોમેન્ટ છે ને. તો બન્યા રહેજો વિડીયોમાં. અને હા, ફરી એકવાર કહી દઉં કે જેના નામનો આવે એ ફરીથી કોમેન્ટ કરી દેજો. તો બધાને જય માતાજી, જય રામાપીર. આપણે પહેલા તો આપણે એક ઊભો એક જ છે, હવે બીજા પણ હમણાં ગોતવા જવા પડશે કૂતરાને. તો બન્યા રહેજો વિડીયોમાં.
તો આપણે પેલું બિસ્કિટ તો નાખી દીધું હતું, પણ આ ભાઈના ફોનમાં મેં થોડા ઘણા ફોટા મોકલી દીધા કોમેન્ટના, અને આપણે નાખવાનું સ્ટાર્ટ કરી દઈએ હવે. તો આ પહેલું જ બિસ્કિટ હું નાખું કેના નામનું? તારેસા દેવસીના નામનું પેલું બિસ્કિટ છે. હું આમાં સ્ક્રીનમાં પણ હું નાખી દઈ. આ પેલું બિસ્કિટ છે તારેસા દેવસીના નામનું. આમાં જે રીતે કોમેન્ટ છે એ રીતે જ હું નામ બોલવાનું છે. આ બીજું બિસ્કિટ છે ખૂટણ હેતુ તેના નામનું. અને ચાર પાંચ નાખી દઈએ આપણે, પછી આપણે આગળ જાઉં. આ ત્રીજું બિસ્કિટ છે કિંગ ઓફ ભાઈના નામનું. કઈ પણ બોલવામાં ભૂલ થઈ જાય તો માફ કરજો, ઇંગ્લિશ થોડું ઓછું ઓછું આવડે મારે. અને તમે પણ કોમેન્ટ કરી દેજો, જેથી કરીને તમારા નામના પણ કૂતરાને બિસ્કિટ પડે. કઈ પાસવર્ડ પડે એમાં તો, કારણ કે મારે પાસવર્ડ આવડતો નથી. હાલે બેઠેલી રાખી ક્યાં પી ગયા. આ ચોથું બિસ્કિટ છે ધારેસા પિયુષના નામનું. અને આ લાસ્ટ બિસ્કિટ ભાઈને નાખી દઈએ એક, એ છે દિવ્યાસી ડીકે ના નામનું, દિવ્યાંશી ડીકે ના નામનું. મતલબ આ સ્ક્રીન ઉપર હું તમને ફોટો દઈ દઈશ, અને જેના નામ નથી આવતા એ પણ કોમેન્ટ કરી દેજો. તો આટલા ભાઈ બિસ્કિટ તો આપણે એને નાખી દીધા. હવે આપણે આગળ હાલીએ.
હું ને જેસલભાઈ ફાઇનલી કૂતરા ગોતતા ગોતતા આવી ગયા અહીંયા આગળ. દોસ્તો, કૂતરું તો આવી ગયું હતું, પણ એ મારાથી ડરતો હતો, એટલે પેલા હું અહીંયા બિસ્કિટ નાખી આવ્યો. અને હવે પાછા આપણે બિસ્કિટ નાખવા જાય, હમણાં વયું જાય છે એટલું. તો હું કેના નામનું બિસ્કિટ નાખું એ પણ હું તમને કહી દઈશ, એ વયું જાય. તો આ બિસ્કિટ છે પરમાર દેવસીભાઈ તેમના નામનું.
તો આ બિસ્કિટ છે કુકા દાઢિયાના નામનું. જો અહીં સ્ક્રીન ઉપર નામ દેખાય, મારે આવ્યું એવું મેં બોલ્યું, થોડું ઓછું આવડે મારે. આ કૂતરાને પણ થોડા ઘણા આપણે નાખી દીધા. હવે આગળ મેં જોયું તો અહીંયા કૂતરા જ નતા, તો આપણે હવે કૂતરા ગોતવા પડશે. તો બન્યા રહેજો વિડીયોમાં.
હાલા હાલા હાલા. તો આ કૂતરો એક ઉભો પણ એ આવતો નથી. હમણાં એને બોલાવી લઉં એક બિસ્કિટ નાખીને. એક એના નામનું છે પણ કહી દઉં, ગોતી ગોતીને નાખવા પડે, કારણ કે કૂતરા આજ કદાચ કુંજ જાણે દેખાતા જ નથી, બાકી તો હોય. તો બન્યા રહેજો. અહીંયા અમારા ભાઈ વિભા વેઇટ કરીને આપણે પેલા અહીં પણ નાખી દઈએ. તો બન્યા રહેજો વિડીયોમાં.
દોસ્તો, ઘણી બધી રાહ જોતા આવી ગયું તમારો અહીંયા હાલે, કારણ કે ડરે એટલે. તો આ બિસ્કિટ મેં જે નાખ્યું એ દરબાર દલપતસિંહના નામનું નાખ્યું. થોડી ઘણી બોલવામાં ભૂલ થઈ ગઈ તો માફ કરી દેજો. આ બિસ્કિટ છે યશ મકવાણાના નામનું. આ બિસ્કિટ છે અજય વાલાના નામનું, અજય વાળા, સોરી. આ બધાને બધા ભાઈઓના બિસ્કિટ હું નાખું એને પણ જય માતાજી, જય દ્વારકાધીશ અને જય રામાપીર. આ બિસ્કિટ છે,
આ બિસ્કિટ જેની કોમેન્ટ છે ને એના નામથી ના હું નખાવી ચાલો. આ બિસ્કિટ છે ધારેસા જેસલના નામનું, એ ભાઈએ પણ કોમેન્ટ કરીશ. આપણે એના આઈચા બેક નખાવી દઈએ. ભાઈ હું તને કહેતો જાવ એના નામના નાખતો જા. ભાઈ કે નાખ દે, નાખ દે, એક બે નાખ દે, એક બે નાખ દે જા. ભાઈ બિસ્કિટ નાખે હું નામ બોલતો જામ. આ બિસ્કિટ છે ધારેસા બાલુના નામનું. જો આ ભાઈ નાખી દીધું ધારેસા બાલુના નામનું. હવે એક બિસ્કિટ નાખી દે પછી આપણે આગળ જઈએ. આ બિસ્કિટ છે સુરેશ પટેલના નામનું, એ ભાઈએ પણ બધા ઘણા બધા ઇમોજી મોકલા. તમારા ભાઈએ પણ નાખી દીધા બે બિસ્કિટ. હજી એટલા પડ્યા અમારે. ત્યારે જો હજી આપણે હાલ તો ભાઈ હજી થોડા ઘણા બિસ્કિટ છે એ હજી પણ કૂતરાને ગોતીને આપણે નાખી દઈએ. અને જેના નામના આપણે બિસ્કિટ નાખ્યા અને કોમેન્ટમાં જે અહીંયા કોમેન્ટ કરી એના નામ નથી આવ્યા એ પણ કોમેન્ટ કરી દેજો. તો આપણે હવે આગળ જઈએ. જો અહીંયા તો ભોજન ચાલુ થઈ ગયું છે, હજી કૂતરાને ગોતી લઈએ આપણે બે. તો બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ.
દોસ્તો, ઘણો સમય થઈ ગયો આ કૂતરાને આપણે બરકતા હતા પણ આવતું જ નતું. જો આપણે પાછળ પાછળ હવે આવે છે તો પહેલા તો આપણે આ બિસ્કિટ જે નાખી દઈએ, કારણ કે એ ડરે છે આપણાથી. તો આ બિસ્કિટ છે ધર્મેશના નામનું, આજે મેં બિસ્કિટ નાખ્યું એ.
ઘણી મહેનત બાદ હા આપણી મેરે આવ્યું. આ બિસ્કિટ કેના નામનું છે એ તો હું કહી દઈશ, જો ફોટો બતાવી દઈશ, કારણ કે અત્યારે ભાઈને ફોન મેં દઈ દીધો. અહીંયા આપણે 3 બિસ્કિટ નાખી દઈએ, એ પણ હું કહી દઈ કેના કેના નામના બાકી હતા એ.
તો મેં જે આ 3 બિસ્કિટ નાખ્યા એમાંથી એક બિસ્કિટ છે ફિશ લવર્સ, તેના નામ ભાઈની કોમેન્ટ હતી પણ એની બાકી રહી ગઈ હતી, એટલે આ એના નામનું બિસ્કિટ.
તો મને ખબર છે કે કોમેન્ટ તો પૂરી થઈ જઈશ, પણ આ બિસ્કિટ જે મોટા ક્રિએટરો મારામાં કોમેન્ટ કરે એના નામના. તો જે પણ મોટા ક્રિએટરો છે અને મોટા યુટ્યુબરો છે એ મારા વિડીયોમાં કોમેન્ટ કરશે, હું તમને લાગે તો એ કોમેન્ટ કરે તો આ બિસ્કિટ એના નામના છે. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ અથવા તમને જે પસંદ આવે એ કોમેન્ટ કરી દેજો, જે પણ યુટ્યુબર છે. આ મારું કામ કેવું છે. હાલો આપણે આગળ નીકળીએ, એ પહેલા તો વિડીયો થોડોક શૂટ કરી લઈએ. તો જેની જેની કોમેન્ટ હતી એના બિસ્કિટ આપણે નાખી દીધા. અને જો તો બસ આપણે બધાના બિસ્કિટ તો નાખી દીધા. જેનું જેનું નામ નથી આવ્યું કોમેન્ટ કરીશ પણ નામ નથી આવ્યું એ ફરીથી કોમેન્ટ કરી દેજો, એટલે બસ એટલી વિનંતી. તો મળીએ આપણે આગળ. તો આ વિડીયોને બને એટલો શેર કરી દેજો. દોસ્તો અત્યારે જાઉં ત્યાં હું લગ્નમાં જ છે અત્યારે તો. હા, અહીંયા એક ભાઈના લગ્ન હતા, મામાનો છોકરો જ થાય જો કે હંતાઈ ગયું મારે જોઈને. અને અમે જેસલભાઈ ને બે વિડીયો શૂટ કરવા માટે સ્પેશિયલ આવ્યા હતા. તો ફરી એક એક વાર કહી દઉં કે જેનું પણ નામ નથી આવ્યું એ પ્લીઝ ફરીથી કોમેન્ટ કરી દેજો. હવે ભાઈ બોલે, આ કંઈક બોલતો હતો, હવે બોલો.
આપણા અજયભાઈ હવે આપણે ગોથું મારીને બતાડશે. હાલો ગોથું મારો.
નહીં ગોતું મારો નથી, એટલી મસ્તી નથી કરવી આપણે. હવે બસ સાવન છે, લગ્ન છે મામા છોકરાને, ત્યાં પેલા જઈશું, કારણ કે ત્યાં થોડો ઘણો ડાન્સ તો કરવો જ પડશે. તો આ સ્પેશિયલ હું બિસ્કિટ નાખવા માટે જ આવ્યો હતો આજ તો. તો આજે જેની કોમેન્ટ આવી હતી એના નામના તો મેં બિસ્કિટ નાખી દીધા, અને જેનું નામ નથી આવ્યું એ ફરીથી એકવાર કહી દઉં કે કોમેન્ટ કરી નાખજો, એક ધારું મને બોલવું પડે. બસ આ વિડીયોને બને એટલો શેર કરી દેજો. તો બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય રામાપીર. ભાઈ બોલ દઉં જય રામાપીર એકવાર.
જય રામાપીર.
હાલો તો મળીએ આગળ. આ વિડીયોને બને એટલો શેર કરી દેજો, બીજું કઈ તો નથી કહેતો. બધાને બાય બાય.